હાજી નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપ દર વખતે આપણે કંઈક નવી નવી ટિપ્સ આપતા હોઈએ છીએ, તો કદાચ દર્શકોને યાદ જ હશે, કેમ કે એવું ન કહી શકાય કે દર્શકોની યાદશક્તિ ઓછી હોય છે. દર્શકો અને વાચકો, જે વાચકો હોય છે એ લોકોની યાદશક્તિ વધારે હોય છે. હવે આ ટોપિક ઉપર હું વાત કરું કે જો તમારે યાદશક્તિ વધારવી હોય તો શું કરવું, બરાબર? હવે ધારો કે કોઈ નાના આર્થિક નબળા લોકો હોય, આર્થિક રીતે ઇન્કમ ઓછી હોય, તો એ લોકો બદામ ન ખાતા હોય, છતાં પણ એ લોકોની યાદશક્તિ સારી હોય છે. હવે સામાન્ય રીતે ઘણા લોકો એવી જાહેરાતો ભ્રામક કરતા હોય છે, તો એમ કે ભાઈ આ તમે લિક્વિડ પીતા જાઓ એટલે તમારી હાઇટ વધે. તો જે લોકોની પાસે આવા પૈસા નહીં હોય એ લોકોની હાઇટ વધતી હશે તો કેવી રીતે વધતી હશે? આ એક બધું ઘણું બધું આ વ્યવસાયમાં 90% મોટું ડીંડક હોય છે અને કોઈ બુદ્ધિજીવીઓ આ તરફ ધ્યાન નથી આપતા, સૌ પોતપોતાના સ્વાર્થમાં પડ્યા હોય છે. યાદશક્તિ વધારવા માટે એક તો જાણે સવારે શક્ય હોય એટલું વહેલું ઉઠવું. રાત્રે કોઈ કામ કરતા હોય તો શું છે કે ઘણા લોકોને રાત્રે જોબ હોય, ભાઈ સાંજે 6 વાગે ચાલુ થાય, રાતના 2 વાગે લગી, એ લોકો કદાચ મોડા ઉઠે તો welcome, કાંઈ વાંધો નહીં. પણ કારણ વગરના ઘણા લોકોને દિવસનો જોબ હોય, રાતના 2 વાગ્યા લગી, 12 વાગ્યા લગી મોબાઈલનો ઉપયોગ કરતા હોય, એટલે એની જે યાદશક્તિ છે ને, એની જે શક્તિ છે એ મોબાઈલમાં વહી જાય. એટલે મોબાઈલમાં વહી જાય એટલે એના ઉપયોગમાં જે એનો વ્યર્થ એનો ઉપયોગ થાય, પછી એની યાદશક્તિ ઘટતી જાય, એને કામ કરવાની આળસ થાય. હવે ઘણા લોકોને હું એક મંત્ર આપું છું, એ અબજો રૂપિયા બનાવવા માટેનો એક મંત્ર છે કે તમે નોકરી કરો ને, આજે ધારો કે રવિવાર છે તો રજા હોય, તો તમારે એવું વિચારવું કે જલ્દી સોમવાર પડે અને હું જલ્દી કામે લાગી જાઉં, તો તમને કામનો થાક નહીં લાગે, બરાબર છે? હવે ઘણા લોકો એમ કે રવિવાર છે તો આજ તો મોડે લગી સુતા રહ્યો, ભાઈ એવું શું કામ? જીવનની અંદર એક વખત તમારા માનસિક રીતે અને શારીરિક રીતે આળસ ઘૂસી જશે ને, પછી તમે તંદુરસ્ત હશો છતાં પણ તમને આળસ થશે. તો આળસને દૂર કરી દો. તમારે માળા કોને ફેરવવાની? તો કેમ કરો, મારે ખૂબ કામ કરવું છે, મારે ખૂબ કામ કરવું છે, મારે ખૂબ કામ કરવું, મારે ખૂબ કામ કરવું છે, મારે ખૂબ કામ કરવું છે.
એ માળા ફેરવો. ખૂબ મહેનત કરવી છે, ખૂબ મહેનત કરવી છે, ખૂબ મહેનત કરવી છે, ખૂબ મહેનત કરવી છે. આ બે મંત્ર જાપ તમારે 365 દિવસ તમારા મગજમાં રાખીને રોજ આ વિચારવાનું, તો તમને જીવનમાં 1001% પ્રગતિ અને સફળતા મળશે, મળશે અને મળશે, એ મારી ગેરંટી છે. હું આ લાઈનની અંદર એસ્ટ્રોલોજીમાં 55 વર્ષ થયા છું, હજી આજની તારીખમાં અડીખમ છું, જેને કહેવાય ને કે અનબીટેડ, કે મારા કોઈ હરીફો નથી અને કોઈ હરીફો થઈ શકે એવા મેં કોઈને એ રીતની મારી જે ટ્રીટ છે, મારી જે કામગીરી છે એ એવી છે કે મારો એક અલગ જ વર્ગ છે જે સાયન્ટિફિકલી રીતે જ્યોતિષમાં માને છે. ફલાણું નડે છે. હવે તમે ધારો કે તમારો જન્મ થયો એ તમારા હાથમાં નથી, તમે કાં અબજોપતિને ન જન્મા, એલન મસ્કને ન જન્મા. એલન મસ્ક એક વીંટી પહેરે છે? નથી પહેરતો. આપણા મોદી સાહેબ એક વીંટી પહેરે છે? નથી પહેરતા. હું વીંટી પહેરું છે કે નથી પહેરતો? તો પણ મારી આ એક સિસ્ટમ છે કે હું સવારે સમયસર ઉઠી જવાનું, સતત કામ કરવાનું, આળસ બિલકુલ નહીં રાખવાની, રોજ સવારે ઉઠીને ફ્રેશ થઈ જવાનું, નાહી ધોઈને. ઘણા લોકો આળસ કરતા હોય, આજ 2-3 દિવસ નાતાય ન હોય, તો શિયાળો, ઉનાળો કે ચોમાસું, બહુ કામ હોય ને બહુ ઠંડી હોય તો તમે 2 કલાક પછી ના આવો, અથવા તો ક્યારેક એવું હોય ઓપ્શનલ કે ભાઈ આજે થોડુંક વધારે મજા નથી તો એકાદ દિવસ ઠીક છે. બાકી આ એક તંદુરસ્તીનું પણ એક રહસ્ય છે કે તમે જ્યારે સ્નાન કરો ત્યારે તમારા પગના તળિયા છે, પગની અંદરના જે આંગળા છે એ બધામાં તમારે સાબુથી હાથ ધોઈ અને એકદમ લોહી નાખવાના, જેથી કરીને એની અંદર કોઈ પણ જાતના નાનામાં નાના જે આપણે કહીએ ને કે સૂક્ષ્મ જમ્સ અથવા તો ઘણી વખત આપણે મોજા કાઢ્યા હોય ને તો વાસ મારતા હોય, તો એ પરસેવાનો વાસ અને પગ છે ને એ આખા બોડીનું બેલેન્સિંગ છે. પગના તળિયાને ખૂબ જ સાચવી રાખવા અને જેમ આપણે મોઢું અપ ટુ ડેટ રાખી જેમ પગના તળિયાને પણ અપ ટુ ડેટ રાખવા, એ જીવનની એક સફળતાની ચાવી છે. તો દર્શક મિત્રો, તમે આ બધા મારા જે એપિસોડ આવે છે તો તમારા મિત્રોને પણ તમે કહેજો કે જોવે. ફેસબુકમાં ઘણા લોકો જોતા હોય છે, ઘણા લોકો એવું હોય છે કે પોતે જ શીખી લે પછી બીજાને ન શીખડાવે. તો જો આવું બધું હોય ને તો શિક્ષકો છે ને એ પોતે શીખી લીધું પછી કોઈ શીખડાવે જ નહીં. તો શિક્ષકો છે પોતાનું જ્ઞાન બીજાને આપે અને શિક્ષકો ખૂબ સુખી હોય, બરાબર છે. તો તમારી પાસે જે નોલેજ છે એ તમે બીજાને આપો. તમને જાણવા મળ્યું કે ભાઈ આ જ્યોતિષનો કાર્યક્રમ આવે છે, સારો આવે છે, તો એ કાર્યક્રમ તમે તો જુઓ પણ તમારે બીજાને તમારે બતાવવો જોઈએ. હવે પિતૃઓ માટે ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ, પિતૃઓને ગમતી વસ્તુઓ છે તમારે તમારી પાસે ન રાખવી, તો એવું નથી હોતું. પિતૃઓને જે ગમતી હોય ને વસ્તુ એ તમારે ખૂબ સાચવીને રાખવી જોઈએ, તો જેથી કરીને એના આશીર્વાદ તમને મળે. તો દર્શક મિત્રો, આપને કોઈ સમસ્યા હોય તો મારો ફોન નંબર આપણી પાસે હશે, છતાં નોંધી લેશો: 9374816977, 93748 16977. મારો બીજો નંબર છે 7878178783. તો દર્શક મિત્રો, ફરી મળશું આજ સમય આ ચાલો, અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.